વિદ્યાર્થી મિત્રો, આરઆરબી એનટીપીસીની ફૂલ તૈયારીઓ બધા કરી રહ્યા છે અને મેં કાલે એક એક આખે આખું પેપર મૂક્યું છે, બરાબર છે? અને આજે બીજું પેપર જે છે એને આપણે શરૂ કરીએ છીએ. ગણિતમાં ઘણા બધા પ્રશ્નો હોય છે કે જે નથી આવડતા, તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ પેપર છે સોળ ફેબ્રુઆરી બે હજાર એકવીસનું પહેલી શિફ્ટમાં જે પૂછાયું છે. અને તમારા માટે મોટિવેટ થાઓ એટલે એક લાઈન લખી છે કે તું ટ્રાય તો કર, થઈ જશે તારાથી પણ, અને મહેનત કરી લે ભાઈ, સિઝન આવી છે, ફૂલ તૈયારીનો સમય છે. તો હવે આપણે કોઈ પણ સમય ન બગાડતા ડાયરેક્ટલી પ્રશ્ન ઉપર જઈએ છીએ. પેલો પ્રશ્ન વાંચીએ પહેલાં કે એક લાંબો એવો ડેટા આપેલો હતો, નીચે લખ્યું છે કે દસ પ્રેક્ષણનો સરેરાશ પચીસ છે, ભૂલથી છ અને નવ લેવાઈ ગયા છે અને સાચો ડેટા હતો ને એ ચાર ને પાંચ હતા, તો સુધારા સાથે નવી સરેરાશ. એટલે કહેવા શું માગે છે કે ભાઈ કોઈક ઓફિસની અંદર કાર્ય કરતા હતા, આપણી પાસે પાંચ ને ચાર ને સાત ને નવ ને આવું ઘણું બધું હતું, બરાબર છે? એમાં એક વ્યક્તિએ ભૂલ કરી નાખી કે ભાઈ ચાર અને પાંચ લેવાના હતા, એનો સરવાળો લેવાનો હતો, એના બદલે એ વ્યક્તિએ છ અને નવ લઈ લીધા છે, બરાબર? આવું લેવાતા એક સરેરાશ છે ને એ આખી ખોટી આવી ગઈ. તો હવે એમ કહે છે કે ભાઈ સાચી સરેરાશ છે એ તમારે શોધવાની છે. ઓકે, પ્રશ્ન આપ સારી રીતે સમજી ગયા. તો હવે આપણે જોઈએ કે ભાઈ રિયલ હતું ને ચાર ને પાંચનો જો સરવાળો લઉં, કારણ શું છે કે ભાઈ સરેરાશ શું હોય છે? તો કે ભાઈ આપણે ઉપર જે છે ને એ સરવાળો કરેલો હોય સરેરાશમાં અને છેદની અંદર અંક હોય કે ભાઈ દસ આંકડા છે, બાર છે, પંદર છે, બરાબર છે? તો અહીંયા આપણને આપેલા છે કે દસ, બરાબર? એટલે આ ટાઈપ હોય છે. તો હવે સરવાળામાં જ ભૂલ થઈ ગઈ તો આપણે સરવાળાને સુધારવો પડશે. તો રિયલ સરવાળો જે હતો ને એ પાંચ ને ચાર નવ ઉમેરવાના હતા અને આ ભાઈએ જે ભૂલ કરી એમણે શું કરી નાખ્યું કે છ ને નવ એટલે પંદર લઈ લીધા. તો અહીંયા શું આવ્યું કે ભાઈ છ એને વધારે લઈ લીધા, બરાબર છે? તો જેના કારણે સરેરાશ છે ને એ પચીસ થઈ. તો હવે આપણે કરીશું શું કે આ પચીસ સરેરાશમાંથી એ છને બાદ કરીશું. હવે છને તો બાદ કરીશું પણ ખાલી છને નહીં, એને ભાંગ્યા દસ કરવું પડશે, કારણ કે એ દસે દસને અસર કરશે ને. જુઓ રકમની અંદર શરૂઆતમાં જ કીધું કે ભાઈ દસ માહિતીનો ડેટા હતો, બરાબર? એ દસ માહિતીના ડેટાની અંદર એ જે કાંઈ ભાગ ભજવો આ છ વધારે આવી ગયા એ બધાની અંદર એડ થયા હશે ને. એટલે આપણે કરવું શું પડશે તો કે ભાઈ પચીસ જે સરેરાશ આવી હતી એમાંથી માઇનસ કર્યા, આ છનો ડિફરન્સ હતો એ, બરાબર છે? અને છેદમાં લઈશું આપણે દસ, એટલે પોઈન્ટ સિક્સ બાદ કરવાના થશે. એટલે પચીસમાંથી પોઈન્ટ છને બાદ કરીએ એટલે સાચી સરેરાશ છે એ ચોવીસ પોઈન્ટ છ આવી. મિત્રો આશા રાખું છું આપ વ્યવસ્થિત રીતે સમજી ગયા છો. એક નાનકડી જાહેરાત કરી દઉં કે જે લોકોને મેથ્સનું મટીરિયલ લેવું હોય તો એ લોકો લઈ શકે છે, જે લોકો ગ્રુપ ડીની સાથે તૈયારી કરતા હોય સાયન્સનું મટીરિયલ લેવું હોય તો લઈ શકે છે, અને પ્રેક્ટિસ કરવા માટે પેપર સેટ લેવા હોય તો એ પણ ગુજરાતીમાં મારી પાસેથી લઈ શકે છે. જેનો કોન્ટેક્ટ કરવા માટે મારો નંબર છે એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન. આ મારો વોટ્સઅપ નંબર પર આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. બીજો પ્રશ્ન જોઈએ બહુ બીજા નંબરનો દાખલો જોઈએ. આપણને પૂછ્યું છે સોળ અને એક્યાસીનો ગુણોત્તર માધ્ય શું હશે? હવે જો આ જે તમને આંકડા આપશે ને ગુણોત્તર માધ્ય પૂછતી વખતે, ત્યારે એવા આંકડા આપશે કે એનું એમ કહેવાય કે પૂર્ણ રીતે વર્ગમૂળ નીકળતું હોય, બરાબર છે. જેમ કે સોળનું વર્ગમૂળ ચાર થશે અને એક્યાસીનું વર્ગમૂળ નવ થશે. અને કોઈ પણનો ગુણોત્તર માધ્ય શોધવા માટે આપેલા અંકનો ગુણાકાર અને એ વર્ગમૂળમાં હોય, આ રીતે તમે શોધી શકો. એટલે સોળનો વર્ગમૂળ ચાર થયું, એક્યાસીનું વર્ગમૂળ નવ થયું અને આન્સર જે છે છત્રીસ આવ્યું. અને ગુણોત્તર માધ્ય જે છે અમે પેપર ઇંગ્લિશમાંથી ડાઉનલોડ કરેલા હોય એટલે એને મીન પ્રપોર્શનલ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, બીજો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન જે છે થોડોક લાંબો અને સમજણવાળો હતો, બરાબર. મને એક વિદ્યાર્થી દ્વારા જ મોકલવામાં આવ્યો છે કે સર આ ક્વેશ્ચન્સ જે છે, બરાબર, તો મેં જે મટીરિયલ બનાવ્યું છે ને એમાં પહેલું જ ચેપ્ટર આ લીધું છે કે ભાઈ આવા દાખલાઓ જે છે એને માટે જરૂરી સૂત્રો હોય છે, બરાબર, એનો ઉપયોગ કરીને કરવાનું હોય છે. જોઈએ આપણે રકમ આપણને આપી છે આવી કે ભાઈ એ બરાબર આ છે, બી બરાબર આ છે. તો એણે આપણને પ્રશ્નમાં પૂછ્યું છે કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ માઇનસ એ બીની વેલ્યુ શું થશે, અને ઓપ્શનની અંદર આપી દીધા છે છેતાલીસ, એકતાલીસ, ચાલીસ અને બેતાલીસ. તો જુઓ હવે આવું તમે કરવા બેસો ને, બરાબર છે, આ ટાઈપનો આખે આખું સોલ્યુશન કરવા જાઓ ને તો બહુ લાંબુ થઈ જાય. એના માટે બેસ્ટ મેથડ હોય કે તમારે ત્યારે કોઈને કોઈ સૂત્રનો ઉપયોગ કરવો પડે છે. એક સૂત્ર લીધું છે મેં, એ વત્તા બીનો વર્ગ, બરાબર છે, અને માઇનસ ટુ એ બી, એટલે એ આની વેલ્યુ તરીકે મેં લીધી છે અને સાથે પાછી માઇનસ એ બી તો આપેલા છે એને પણ મેં દર્શાવ્યા છે, એટલે સૂત્રનો ઉપયોગ કર્યો. ઓકે, તો એના ઉપરથી આપણે એ બીની વેલ્યુ લઈએ તો એ અને બીની વેલ્યુ જે છે ને એ વત્તામાં, જ્યારે આ ટાઈપનું પદ હોય કે ઉપર નીચે અંશ અને છેદ આપ્યા હોય અને વ્યસ્ત હોય, જો અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ છે, નીચે માઇનસ છે તો નીચે પ્લસ છે, તો એનું સાદુરૂપ જે છે ને એ હંમેશા એવી રીતે અપાય કે એ એ વત્તા બી તમે જ્યારે કરવા બેસો, બરાબર, ત્યારે હંમેશા પહેલાં ટુ મૂકી દેવાના. શું મૂકવાના? ટુ. પછી આ ત્રણ અને ત્રણનો વર્ગ શું થાય? તો કે નવ, બરાબર છે. પછી જો ને ઉપર પ્લસ આવશે અને નીચે માઇનસ આવશે. પછી જુઓ પાંચ અને પાંચનો વર્ગ શું થાય? તો બે વર્ગમૂળમાં છે એટલે વર્ગમૂળ દૂર થાય અને શું બને? તો કે પાંચ બને. છેદમાં શું હોય? તો કે એનું ઊંધું હોય, નવ માઇનસ પાંચ. એટલે માત્ર તમને અંશ કાઢતા જ આવડવો જોઈએ, છેદની જરૂર નથી. અંશ કેવી રીતે નીકળશે? તો કે પહેલાં બે લખી નાખવાના, પછી શું કરવાનું? તો કે બે ત્રણનો વર્ગ લખો એટલે નવ થશે, પછી વત્તાના વત્તા કરો, ઓકે, અને બે બાજુ વર્ગમૂળમાં પાંચ છે એટલે વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ એટલે ખાલી પાંચ થાય, અને છેદમાં તમારે ઉપર જે આવ્યું ને એનું માઇનસ કરવાનું. ઓકે, એ એ વત્તા બી તમને વેલ્યુ મળી જાય. તો એ વત્તા બીની વેલ્યુ જે છે એ શું મળી? તો કે ભાઈ જુઓ એ વત્તા બી આપણને શું મળ્યું?
એ વત્તા બી આપણને શું જોવા મળ્યું? તો કે ભાઈ આ બે આગળ હતા એ બરાબર, નવ ને પાંચ ચૌદ થશે એટલે ચૌદ બરાબર ગુણાકારમાં છે, અને નવમાંથી પાંચ ગયા એટલે શું મળ્યું? તો કે ચાર. એટલે હવે એ ચાર જે છે એનાથી તમે છેદ ઉડાડો એટલે બે દુ ચાર અને બેથી છેદ ઉડાડો એટલે સાત. તો એ વત્તા બીની વેલ્યુ આપણને સાત મળે. હવે એણે જે આપણને પૂછ્યું છે એમાં આપણે એ મુજબ મૂકતા જઈએ, બરાબર છે. હવે એમાં આપણને પૂછ્યું છે એ મુજબ જો હું વેલ્યુ મૂકું તો એ વત્તા બી જે આપણને મળ્યું એ શું મળ્યું? તો કે અહીંયા આપણને પૂછ્યું છે એ વત્તા બીનો વર્ગ, એટલે કે સાતનો વર્ગ હું કરી નાખું. ઓકે, પછી હવે જુઓ આ ટુ એ બી અને માઇનસ એ બી એટલે શું થશે? ત્રણ એ બી. શું થશે? એકવાર ટુ એ બી છે, માઇનસ એ બી છે, એટલે શું થયું? ત્રણ એ બી. તો હવે સાતનો વર્ગ જે છે એ તમને ખ્યાલ છે કે ભાઈ ઓગણપચાસ થાય, બરાબર, અને માઇનસના થ્રી. હવે એ બી જે છે, હવે એ અને બીનો ગુણાકાર તમે કરો તો શું થશે? આ ઉડી જશે આની સાથે, આ ઉડી જશે આની સાથે, માત્ર વન વધશે, એટલે ત્રણ ગુણ્યા એક. તો ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ જ થાય. તો ઓગણપચાસમાંથી તમે ત્રણ કાઢો એટલે છેતાલીસ તમારો આન્સર બને, જે ઓપ્શન એની અંદર આપેલો છે. થોડોક અઘરો દાખલો હતો પણ સમજાવવામાં ટાઈમ બગડે એવો દાખલો હતો. આવું હોય તો પરીક્ષામાં ના આવડે તો આને આપણે છોડી પણ શકીએ. પછીનો દાખલો છે કે કોઈ બે સંખ્યાઓ જે છે ને એનો સરવાળો આપણને એણે સાઠ આપ્યો છે તથા તેમની વચ્ચેનું અંતર જે છે, બરાબર, એમની વચ્ચેનું અંતર છે ને એ સરવાળાના એકના છેદમાં છ જેટલું છે. તો તમને લસાઅ પૂછી લીધો છે, બરાબર. તો સરવાળો આપ્યો છે શું? એ વત્તા બી એટલે સાઠ, અને એના એકના છેદમાં છ કરો એટલે છ દ્રાણ સાઠ, એટલે એ માઇનસ બી શું આવ્યું? તો કે દસ આવ્યું. ઓકે, તો ગઈકાલે અથવા તો આ છે ને એનટીપીસીનું ફેવરિટ પેટર્ન છે, આવો દાખલો રોજ જોવા મળે, બરાબર છે. ચાર પાંચ શિફ્ટમાં રેગ્યુલર આવશે, પછી છે ને આ શિફ્ટમાંથી ભૂલી જશે, નવી નવી પેટર્ન લઈ આવશે, પણ આ તમને આવડવું જોઈએ. મેં કાલે બી શીખવાડ્યું કે જ્યારે તમારી પાસે આવું પદ આવે, ઉપર સરવાળો હોય અને નીચે બાદબાકી હોય, તો એને તમે આમાંથી એ અને બી કેવી રીતે શોધી શકો? તો એ શોધવા માટે શું કરવાનું કે આપેલા બંનેનો સરવાળો અને એને ભાંગ્યા બે, તો સાઠને દસ સિત્તેર અને એને ભાંગ્યા બે કરવું એટલે પાંત્રીસ, તો એ મને પાંત્રીસ મળ્યા. હવે બી શોધવા માટે શું કરવાનું? તો કે ભાઈ આ બંનેનો બાદબાકી કરવાની, બરાબર. પેલું પદ શોધવા માટે શું કર્યું? તો કે બંનેનો સરવાળો ભાંગ્યા બે, અને બી શોધવા માટે શું કરવાનું? બંનેમાંથી બાદબાકી ભાંગ્યા બે, એટલે સાઠમાંથી દસ ગયા તો પચાસ અને એને ભાંગ્યા બે એટલે પચીસ. તો એ અને બીની વેલ્યુ આપણને શું મળી? પાંત્રીસ અને પચીસ. હવે એણે એલસીએમ પૂછ્યું, તો એલસીએમ જુઓ, સાત પંચા પાંત્રીસ, એટલે પાંત્રીસને આ રીતે લખાય, અને પચું પચું પચીસના આપણે શું લઈશું? પાંચ, કારણ કે એક વખત પાંચ ઓલરેડી આવી ગયા છે. તો સાત ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે એકસો પંચોતેર એનું એલસીએમ જોવા મળ્યો. આશા રાખું છું આપ સમજતા રહ્યા છો અને મજા પણ આવી રહી છે. તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
ત્યારબાદ એક આવો દાખલો પૂછી લીધો કે ભાઈ અંશની અંદર ચાર વત્તા ત્રણ ગુણ્યા ત્રણ માઇનસમાં બે, છેદમાં શું આપ્યું? ચાર માઇનસ ત્રણ ગુણ્યા કૌંસની અંદર ત્રણ માઇનસ બે. તો આનું તમારે માત્ર ને માત્ર સાદુરૂપ આપવાનું હતું. સાદુરૂપ કેવી રીતે અપાશે? તો આ ભાગુસભાના નિયમ મુજબ તમે પહેલાં શું કરી શકો? ભાગાકાર, પછી શું કરી શકો? તો કે ગુણાકાર. તો આપણે ગુણાકાર કરીએ, બરાબર છે. આગળ ચાર આપ્યા જ છે, ત્રણ ને ત્રણ નવ થશે, બરાબર. એટલે ચાર આગળ ચાર છે અને ચાર ને નવ તો કે તેર થશે. તેરમાંથી માઇનસ બે કરીએ એટલે શું આવ્યું? તો કે અગિયાર અંશમાં આવશે. ઓકે, હવે છેદની અંદર પેલા કૌંસ છૂટશે, તો કૌંસ છૂટશે એટલે ત્રણમાંથી બે ગયા તો એક અને ત્રણ એકા ત્રણ, તો ચારમાંથી ત્રણ માઇનસ થયા તો એક, એટલે ઉપર અગિયાર છેદમાં એક, એટલે જવાબ જે છે એ તમારો અગિયાર આવશે. પછીનો પ્રશ્ન પૂછ્યો કે એક્સના ત્રીસ ટકાનું માન, એટલે એક્સના ત્રીસ ટકાની જે કાંઈ વેલ્યુ છે એની વાત કરે છે, એ વાયના પાંચના છ પાંચના છેદમાં છને સમાન છે, તો એક્સ અને વાય જે છે એનો ગુણોત્તર શું થશે? બરાબર છે. કે ભાઈ એક્સની જે કાંઈ વેલ્યુ છે એ બરાબર એક્સના ત્રીસ ટકા એની જે કાંઈ વેલ્યુ છે એ વાયના પાંચના છેદમાં છને સમાન છે, એટલે એને આપણે દર્શાવતા જઈએ તો શું થશે? એક્સના, બરાબર, એટલે મેં કોઈ ના લખ્યું એનો મતલબ થાય ગુણાકાર. તો કે ભાઈ એક્સના બરાબર છે કેટલા? ત્રીસ ટકા, એટલે ત્રીસ ટકા એટલે ત્રણના છેદમાં દસ થયું. એ કોના બરાબર છે? તો કે વાયના પાંચના છેદમાં છને સમાન છે. ઓકે, હવે જુઓ આને શું કરી શકો તમે? તો કે ભાઈ આને પાંચ દૂને દસ તરીકે તમે લખી શકો, એવી રીતે ત્રણ દૂને છ તરીકે તમે લખી શકો. હવે શું થશે? તો કે આ ત્રણ જે છે એને તમે ત્રણ સાથે લઈ લ્યો એટલે ત્રણ તેરીને નવ થશે, પાંચને પાંચ સાથે ગુણી નાખો એટલે પચું પચું પચીસ થશે. વાય છે એ અહીંયા એક્સના છેદમાં આવી જશે. તો એ જ વસ્તુ મેં અહીંયા કાયદેસર રીતે મેન્શન કરી છે, જેથી કરીને તમે કદાચ સ્ક્રીનશોટ લ્યો તો તો પણ તમને આખો દાખલો તમારી પાસે રહે, ગણી પણ શકાય. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. આગળ પ્રશ્ન એવો કીધો છે કે અનિલ નામનો વ્યક્તિ છે એ રૂપિયા પચાસમાં શું કરે છે? તો કે બાર સફરજન ખરીદે છે અને પચાસ રૂપિયામાં આઠ સફરજન વેચે છે. ઓકે, જો ફરીથી સમજો કે રૂપિયા પચાસમાં બાર સફરજન ખરીદી અને પચાસ રૂપિયામાં આઠ સફરજન વેચે તો અનિલને લાભના ટકા કેટલા? ઘણી બધી રીતથી ગણી શકાય, પણ મેં તમને બધાને ઇઝીલી સમજાય ને એવી રીતે ગણ્યો છે કે જેથી કરીને તમે આવો અઘરો દાખલો બનાવે ને તો પણ તમે કરી શકો. મેં શું કર્યું કે ભાઈ આ મૂળ કિંમત એટલે કોસ્ટ પ્રાઇસ અને આ છે સેલિંગ પ્રાઇસ. હવે એણે શું કીધું કે પચાસમાં એ બાર લાવ્યો અને પચાસમાં એ આઠ વેચે, બરાબર છે. હવે શું થશે? તો કે ભાઈ આ આઠ છે એ આની સાથે ગુણાકારમાં આપણે લઈ લઈએ, આ બારને આની સાથે ગુણાકારમાં લઈ લઈએ, બરાબર છે. એટલે શું બન્યું? તો કે ભાઈ જુઓ પચાસ ગુણ્યા આઠ અને પચાસ ગુણ્યા બાર. હવે અહીંયાથી આ પચાસ ઉડી જાય, અહીંયાથી આ પચાસ ઉડી જાય, બરાબર. પછી અહીંયા શું થશે? તો કે ચાર દૂને આઠ થશે અને ચાર તેરીને બાર થશે, બરાબર છે. એટલે ચાર ચાર ઉડી ગયા તો વધ્યું શું? બે જેમ ત્રણ. તો બે જેમ ત્રણ વધ્યું એ શું છે મિત્રો? બે છે એ એની મૂળ કિંમત છે અને એને આવે છે કેટલા સામે? તો કે ત્રણ. એટલે કહેવા એમ માગે છે કે ભાઈ બે રૂપિયાએ એને એકનો ફાયદો થયો, કારણ કે અહીંયા ત્રણ આવ્યા ને, બરાબર છે. એટલે બે જેમ એકના છેદમાં બે એટલે પચાસ ટકા થયું, બરાબર. એક દૂતીયાંશનો મતલબ થાય પચાસ ટકા. તો એનો લાભ કેટલાનો થયો? તો કે અનિલ જે છે એને પચાસ ટકાનો લાભ મળે છે. નવો પ્રશ્ન જોઈએ મિત્રો. આગળનો પ્રશ્ન છે કે બે સંખ્યાનો સરવાળો ચોવીસ છે અને તેમનું અંતર જે છે ને એ દસનું છે, તો તે બે સંખ્યાના ગુણનફળ એટલે એનો ગુણાકાર અને એના ડબલ કેટલા થશે? તો જુઓ, હમણાં જ આપણે ગણ્યું હતું ને કે જ્યારે બે સંખ્યાનો સરવાળો અને બાદબાકી આપી હોય ત્યારે એ કેમ મેળવી શકાય? તો કે આ બેનો સરવાળો ભાંગ્યા બે, ચોવીસ ને દસ ચોત્રીસ, એને ભાંગ્યા બે એટલે સત્તર આવ્યા. એવી જ રીતે ચોવીસમાંથી દસ માઇનસ કરો ચૌદ, એને ભાંગ્યા બે કરો એટલે સાત આવ્યા. એટલે એ અને બી જે છે એની વેલ્યુ આપણને મળી ગઈ. પૂછ્યું છે શું? તો કે એ બંનેના ગુણાકાર અને એનું ડબલ શું થાય? એ બસો ને આડત્રીસ થશે. ઈજી પ્રશ્ન હતો. આગળ જોઈએ. ત્યારબાદ પ્રશ્ન આપ્યો કે એક્સના છેદમાં ઓગણપચાસ અને એકસો છન્નુંના છેદમાં એક્સ, તો એક્સની વેલ્યુ શું થશે? ઈજી પ્રશ્ન છે, કંઈ નહીં, તમે સીધે સીધો ક્રોસ ગુણાકાર કરો, એક્સ ગુણ્યા એક્સ કરશો એટલે એક્સનો વર્ગ થઈ જશે અને આ બંનેના ગુણાકારમાં લઈ લો એકસો ચોરાણું અને એની સાથે ગુણાકારમાં ઓગણપચાસ. હવે જો અહીંયા વર્ગ થતો હતો ને, બરાબર છે, વર્ગને દૂર કરવા માટે આપણે સામેનાને વર્ગમૂળમાં લઈ લઈએ, એટલે કે ભાઈ ચૌદ, ચૌદનો વર્ગ એકસો ને છન્નું છે એટલે અહીંયા ચૌદ આવ્યા અને સાતનો વર્ગ ઓગણપચાસ છે એટલે સાત આવ્યા. ચૌદ સત્તાને અઠ્ઠાણું, આનો રાઈટ આન્સર બન્યો. સિમ્પલ દાખલો હતો, કોઈ પણ જાતની વધારે માથાકૂટ નથી, સીધો તમને એક માર્ક મળી શકે એવો દાખલો હતો. પછીનો પ્રશ્ન ટ્રિગ્નોમેટ્રીમાંથી હતો કે ભાઈ સેક થીટા વત્તા ટેન થીટા એના બરાબર બે હોય તો સેક થીટાની વેલ્યુ શું થશે? તો જુઓ, હવે સેક થીટા વત્તા ટેન થીટા બરાબર બે હોય ને તો હું એનું ઊંધું કરું, બરાબર છે. એટલે શું કરું? ઊંધું એટલે કે એને માઇનસ કરું. આ પ્લસમાં છે એ બે છે, તો એનો વ્યસ્ત થાય શું થાય? એકના છેદમાં બે થશે. એટલે મેં શું લખ્યું કે ભાઈ સેક થીટા વત્તા ટેન થીટા બરાબર બે અને પછી લખ્યું sec theta minus tan theta બરાબર એકના છેદમાં બે. હવે આ બંને જે સંખ્યા છે એનો હું સરવાળો કરું તો આ પ્લસ અને માઇનસ ટેન ઉડી જશે અને સેક સેક બે વાર આવ્યા એટલે બે વખત સેક થીટા આવ્યું, બરાબર. અને આનો સરવાળો જે છે એટલે શું થાય? તો કે બે ને બે ચાર વત્તા એક પાંચ, એટલે પાંચના છેદમાં બે થઈ ગયું. તો હવે સેક થીટા જે છે એનું એનું અહીંયાથી બેને હું આ બાજુ લઈ જાઉં તો છેદમાં જાય, એટલે પાંચના છેદમાં ચાર. તો સેક થીટાની વેલ્યુ જે છે એ શું આવી? સિમ્પલ હતું કે તમને જે પૂછે આપેલું હતું ને એને ખાલી એનો વિરોધી લખો. એ વિરોધી લખ્યું એટલે આવી વેલ્યુ આવી. એ વેલ્યુ છે એ બેનો સરવાળો કરી નાખ્યો એટલે તમને જે છે સેક થીટાની વેલ્યુ સુધી તમે પહોંચી ગયા. તો રાઈટ આન્સર શું બન્યો મિત્રો? પાંચના છેદમાં ચાર. આગળનો પ્રશ્ન જોઈએ. ત્યારબાદ નવો પ્રશ્ન જોઈએ કે ભાઈ સાઇન એક, સાઇન બે, સાઇન ત્રણ એવી રીતે ક્યાં સુધી ગયા? સાઇન એકસો એંસી અને સાઇન એકસો છન્નું સુધી જાય છે. તો આ બધાની વેલ્યુ જે છે એ શું થશે? આ પ્રશ્ન માત્ર ને માત્ર જોઈન કરી શકાય એવો હતો, પણ જો તમને વેલ્યુ યાદ હોય, સાઇન એકસો એંસીની વેલ્યુ છે ને એ જીરો છે અને કોઈ પણનો જીરો સાથેનો ગુણાકાર, જો અહીંયા બધી જગ્યાએ શું આપ્યું છે? ગુણાકાર, બરાબર છે. માનો કે પાંચ છે એને ગુણ્યા જીરો કરો એટલે એની વેલ્યુ હંમેશા જીરો જ થઈ જાય. તો that's theory એ જે છે અહીંયા યુઝ આવશે અને એનો એનો મતલબ છે કે ભાઈ કોઈ પણનો જીરો સાથેનો ગુણાકાર માત્ર જીરો. આવો જ્યારે દાખલો આવે ને ત્યારે ધ્યાન રાખવું, લગભગ જવાબ તમને જીરો જ હશે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન જે છે મને બે ત્રણ વખત અલગ અલગ વિદ્યાર્થીઓએ મોકલેલો, બરાબર છે. રકમ શું આપી છે કે બે પોઈન્ટ અહીંયા તેતાલીસની માથે બાર છે, ત્રણ પોઈન્ટ જીરો ચારની માથે બાર છે, ચાર પોઈન્ટ ચુમ્માલીસની માથે બાર છે. હવે વચ્ચે માઇનસ છે અને એક જગ્યાએ પ્લસ છે, તો આને કેવી રીતે લખી? તો પહેલાં તમને એ ખબર હોવી જોઈએ કે ભાઈ જો આ વેલ્યુ છે ને ચાર પોઈન્ટ આમ ચુમ્માલીસની માથે બાર હટાવો ને એનો મતલબ કે ચાર છે ને પાછળ કન્ટિન્યુ લંબાઈ છે. એવી જ રીતે અહીંયા તેતાલીસ છે તો બંનેની માથે માથે લીટો છે, એટલે કે ભાઈ તેતાલીસ છે ને એ આમ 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 લંબાતા જાય છે. તો મેં શું કર્યું, પહેલાં આપણે આને સરવાળો કરીએ. તો સરવાળા માટે મેં જે અહીંયા લખ્યું કે ભાઈ બે પોઈન્ટ આ જે છે પેલું પદ four three four three four three લંબાયું, પછી ચાર point four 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 એને લંબાયું એટલે બીજું થયું, અને છેલ્લું જે હતું એ માઇનસ કરવાનું એટલે એને મેં અહીંયા લખ્યું માઇનસમાં. હવે જેમ આપ્યું છે એમ કરતા જઈએ, બરાબર. ત્રણ ને ચાર સાત, બરાબર છે. શું થાય છે તો કે ત્રણ ને ચાર સાત અને એમાંથી ચાર કાઢીએ, સાતમાંથી ચાર ગયા એટલે ત્રણ. તો આવી રીતે તમે આ બધાનો સરવાળો બાદબાકી સરવાળો બાદબાકી કરતા જાઓ, લાસ્ટમાં તમારી પાસે જવાબ શું આવ્યો? Three point eight three eight three eight three dot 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 એવી રીતે. તો જો બે ઓપ્શન આપ્યા છે, થ્રી પોઈન્ટ એઇટ થ્રી આપ્યું છે અને એક માથે બારની નિશાનીવાળું. તો રાઈટ આન્સર જે છે માથે બારની નિશાનીવાળું છે એ તમારો જવાબ બનશે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન છે એ પણ એકદમ ઇઝી હતો. તમને પૂછી લીધું આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ, તો આવડી જાય એવું જ હતું. જુઓ અહીંયા છેદ છે ને એ મોટો છે, અહીંયા પણ છેદ મોટો છે, એટલે હંમેશા ઝીરો પોઈન્ટથી જવાબ એનો સ્ટાર્ટ થશે. જ્યારે અહીંયા જોશો તો બાર બાર દુ ને ચોવીસ એટલે બેથી ભાગ ચાલ્યો, અને અહીંયા બાર એકા બારથી એટલે એકથી ભાગ ચાલ્યો. તો મોટી સંખ્યા કઈ થઈ? ડાયરેક્ટલી આપ કહી શકતા હતા પચીસના છેદમાં બાર.
આ દાખલો જે છે એમાં ઘણું બધું થોડુંક સમજવાનું અને ગણતરી છે, પણ મેં ટ્રાય કરી છે કે તમને શોર્ટમાં સમજાવી શકું. હવે રકમ કેવી આપી હતી ખબર? કે ભાઈ એ, બી અને સી ત્રણ વ્યક્તિઓ છે, બરાબર છે? હવે એ ત્રણ વ્યક્તિઓ જે છે એમાં પાછી બધાની કેપેસિટી આપી દીધી કે ભાઈ એ છે ને એ બીના ત્રણ ગણા ક્ષમતા ધરાવતી અને કામ કરે છે, બરાબર? એ પાછો સીથી પાંચ ગણો આગળ સક્ષમ છે કાર્ય કરવા માટે, બરાબર? અને સાથે પાછું એવું કહી દીધું કે જો એ બી સી ત્રણેય કાર્ય કરે ને તો પાંચ દિવસમાં કાર્ય પૂરું કરી શકે છે. ફરીથી કહી દઉં કે એની ક્ષમતા છે ને એ બીના ત્રણ ગણી હતી અને એની ક્ષમતા પાછી સીના પાંચ ગણી છે, અને જો ત્રણેય સાથે કાર્ય કરે તો પાંચ દિવસમાં કાર્ય કરે છે. અને પ્રશ્ન એમ પૂછી લીધો હતો કે તો એને આ કાર્ય કરતાં કેટલો સમય લાગે, બરાબર છે? તો જુઓ હવે આમાં આનું શું કરાય પહેલાં કે આવું જ્યારે આવે ને આના ત્રણ ગણા અને પાંચ ગણા, ત્યારે આ બંનેનો પહેલાં તમારે શું કરી નખાય? ગુણાકાર કરી નખાય. એટલે કે એ છે ને એને મેં શું આપી દીધું કે એને પંદર આપી દીધું, બરાબર છે? ઓકે, તો બી છે એ શું થઈ જશે? તો કે પાંચ થઈ જશે ને, કારણ કે અહીંયા આપણને કીધું ને કે એ છે એ બીના ત્રણ ગણા છે, જો તો પાંચના ત્રણ ગણા એટલે પંદર થઈ ગયા. ઓકે, પછી સીથી શું હતું? સીથી પાંચ ગણું, એટલે કે એ છે એ સીથી પાંચ ગણું એટલે ત્રણના પાંચ ગણા એટલે પંદર થઈ ગયા. એટલે મેં પહેલાં તો આને શું કરી દીધું કે ભાઈ પંદર, પાંચ અને ત્રણના ફોર્મમાં સ્વીકારી લીધું કે આ કંઈક આવી ક્ષમતાઓ ધરાવે છે, બરાબર છે? એના એના કરતાં આટલા આટલા ટાઈમમાં એ કામ કરી શકે છે. હવે જોઈએ તો એની એફિશિયન્સી કેવી આવશે? એ એના ઊંધી હોય, એટલે કે એકના છેદમાં પંદર, એકના છેદમાં પાંચ અને એકના છેદમાં ત્રણ હોય. હવે આ બધાને સાદુરૂપ આપવા માટે આપણે શું કરીએ? તો કે આ બધા નીચે આપેલા પદનો હું લસા લઈ લઉં તો એ લસાથી હું એને સાદા સ્વરૂપમાં લઈ લઉં. એટલે મેં શું કર્યું કે પંદરથી એને ગુણી નાખ્યા. એટલે અહીંયા આમ કરું તો ત્રણ પંચા પંદર એટલે સીની વેલ્યુ પાંચ આવી. આને પંદરથી ગુણો તો પાંચ તેરી એટલે બીની વેલ્યુ ત્રણ આવી ગઈ. અને આને પંદર ગુણ્યા પંદર કરું, બરાબર છે? એટલે આ પંદર અને આ પંદર જે છે એ અહીંયાથી આપણે અંશ છેદ હોવાથી એકના છેદમાં પંદર છે એને ગુણ્યા પંદર કરીશ તો આ પંદર પંદર ઉડી ગયા એટલે માત્ર વન વધ્યું. તો આ જે કાંઈ મળ્યું ને એ શું મળ્યું હવે? તો કે આ બધાની ક્ષમતા, આ એકની ક્ષમતા, ત્રણની અને પાંચની, તો ઉપર આપ્યું ને ત્રણેય સાથે મળે એટલે પાંચ ને ત્રણ આઠ ને એક નવ, તો ત્રણેય સાથે કામ કરે છે તો એ નવની ક્ષમતાથી થઈ. ઓકે, અને પાંચ દિવસ કરે છે એટલે કે એને ગુણ્યા પાંચ એટલે પિસ્તાલીસ કામ થયું. અને એને કરવાનું છે તો એ છે એ માત્ર એકની ક્ષમતાથી કાર્ય કરે છે એટલે પિસ્તાલીસના છેદમાં એક, એનો મતલબ કે એને પિસ્તાલીસ દિવસ આ કાર્ય કરતા થશે. તો અહીંયા સુધીમાં આ પ્રશ્ન જે છે મેં સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, આપને આવડી ગયો હશે. લગભગ મને જેટલા સારા લાગ્યા એ બધા એક્ઝામ્પલો મેં લઈ લીધા છે. તમારી ફરજ આવે છે વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી પાછા આવા જ વીડિયો સાથે આપણે મળીશું.